હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. બધાય ભાંડાણાને સીતારામને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને બધાયને ખુશ રાખે. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, એકદમ ખુશ રહો. ચેનલમાં નવા હોય તે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાંચમી વાર આપણા ખેતરમાં પાંચમી વાર ટ્રેક્ટર રોટાવેટર બાજરાવાળાનું.
બધો ભૂકો થઈ જાય.
હા, બધાય ભૂકો થઈ જાય. પાંચ વાર હાલે કન બાપા, પાંચમું રોટાવેટર.
હા, આ પાંચમું રોટાવેટર પર ખાતર થઈ જ જાય ને, આમાં શું રહ્યું?
હા, પાંચમી વાર. જો એવામાં કઈ બટકું કાંક કાંક ઝીણકું ઝીણકું જોવા જડે, બાકી બધો ભૂકો થઈ ગયો.
હવે સારું હાલે, રોટાવેટર વાંધો નહીં.
એક વાર દાંતીને પાંચ વાર રોટાવેટર, પછી આમાં ખાતર નો કઈ પાર
હવે આમાં કઈ હવે ના અકસ્માત સુધી કઈ.
એવું કઈ નહીં આખવું પડે. હવે આપણે નકરું ખાતર જ ખેતરમાં બનાવી જાય.
ના ના, હવે ના. હાલો, જઈ સિયા રામ.
જય સિયા રામ. હાલો, બાજરાવાળામાં પાંચમી વખત હાલે. તો મિત્ર, આપણે આજે બકાલું વાવવાનું છે. તો આ છે મૂળા આપણે, ને આ છે ટમેટા, મોટા ટમેટા હોય, અને આ છે ગલકા. અને આમાં જો આપણે બિયારણ લઈ લીધું છે. ગુવાર, આ દેશી ગુવાર, આ હાઇબ્રિડ ગુવાર, આ રીંગણી અને આ છે ટમેટા ને બી, આ છે મૂળા, છે ચોરાફળી ને ભીંડા ને સીબડી. આટલું બધું બકાલું આપણે વાવવાનું છે. તો પેલા ક્યારો આપણે બી તો લઈ લીધું હે, ક્યારો બનાવી લઈએ, પછી આ વાવી દઈએ આપણે. જો કોદારી પડી છે વાં, આપણે લઈ લઈએ, મોટી કોદારી છે. ને કપારો એક લઈ લઈએ. કપારે પેલા પારી કરે પછી આપણે વાવવાની તૈયારી કરીએ. મિત્રો, મસ્ત આપણે ક્યારો બનાવી લીધો છે, ઝીણકો ક્યારડી બનાવી, કારણ કે ઓલી બાજુ તો પડ્યું હજી એમને એમાં પછી રોગ થાય ને એટલે રીંગણી વાવી દઈ. હું અત્યારે આ એટલો ઝીણકો કર્યો ક્યારો કર્યો હા. ને બકાલા માટે જગ્યા તો ઘણી બધી છે, શેઠ વાં સુધી છે હરિંગ, પણ આપણે એટલું જોતું નથી, તેવો નત વાવવું. ને પાછું ચોમાસામાં જ બધીને હોય એટલે કોઈ લઈ પણ ન જાય, ફ્રીમાં આપીએ આપણે તોય પણ. આપણે આ વખતે એટલું ઘણું. હવે આ લીટા થઈ ગયા છે, દાંતી આકી હોય એના જેમ આપણે આમાં વાવી દઈએ. તો મિત્રો, આપણે જ્યાં ક્યારો સોંપાઈ ગયો છે બકાલાનો, અહીંયા સુધી સોંપ્યો છે આપણે. હવે આમાં બાસા લઈને છાંટી આ ક્યારામાં ને પછી આપણે પાણી વાળ્યું. નકર તો ખડ થઈ પડી છે. આપણે જો હેઠા મરની હારમાં ઉગી નથી ને માંડવી. ત્યાં પારી કરે હોસ પાથરે ને એમાં પીવડાવી જોઈએ આપણે આખો ક્યારો હેઠે. તો આ રીતના અહીંથી સેટ પારી કરી આપણે હટવા સુધી કરવી જોઈએ. જો પસંદ કરે એ રીતના આપણે ઓલા હેઠા સુધી કરવી જોઈએ. આમાં આ હોસપાપ ત્યાં લગન પીગો ને હવે ત્યાંથી આ બાજુ આપણી લાઈનો નાખવી જોઈએ. પેલા પારી થઈ જાય ને તો પછી આપણે પીવડાવીએ. જો આપણે અહીં પણ નથી ઉગી પછવાડે, આ પણ પીવડાવી દીધી. હા, હોસપાપનું મોટું બાંધીને જ્યાં પીવડાવી દીધી. ફરીને ક્યારે હવે ખબર પડી જાય ઉગે કે શું થાય એમ. એટલે ટલકું આપણે પીવડાવ્યું. હવે લાઈનું હોય આપણે વાં લઈ જવાની હોય. મિત્રો, આપણે જો આથી હોસપાપ બાંધીને મોટર ચાલુ કરી દીધી છે. હજી આપણે લાઈનો જોહે આગળ બે કટકા. અમને આપણે હતું કે આથી અહીંથી પી જાય, પણ નહીં, આ પાણી આમ આવે, ઓલી બાજુ નથી જતું, બહુ ઓછું જાય છે. બે કટકા નાખી દઈએ ને એટલે હેઠા લગન પી જાય. એટલે આ સાઈડ પીવડાવી લઈએ ને પછી આમ આપણે કટકા કાઢી જાય હું, એટલે ઓલી સાઈડ પણ બધું પી જાય. એટલે બે લાઈનો હજી લઈને આવે, બે ત્રણ. અહીંયા એ લાઈનો ફિટ કરી દઈએ એટલે સીધું આ પાણી જાય આપણે ઓલે હેઠે, નકર નહીં જાય. 500 કટકા નાખવા પડ્યા આપણે. તાર ઓલે ખૂણે જાહે આપણું પાણી આપણે. ત્યાં હે ઢબો એટલે ત્યાં તાય જઈ વીમો હે ચડવાનું. આ રીતના આપણે દઈએ. 7 કટકા નાખવા પડ્યા લાઈનના, બાકી તો અહીં હોસપા છે આપણે.
સરસ રોટલી સડી ગઈ છે. હવે આને સોપડી લઈએ ને આપણે આજે છે પ્રોગ્રામ રસ ને રોટલી તો કાયમ હોય, કારણ કે અત્યારે કેરીની સિઝન છે એટલે રસ ને રોટલી તો રોજ હોય જ. તો આપણે જ્યાં રોટલી સોપડી લેવી, બધી સોપડી લઈએ. ને જો આપણે રસ પણ તૈયાર છે મારો. જો આપણે રસ ને રોટલી છે ને આની વરે મોરેલ ખાઈ રોટલી ભેગી. આપણે મોરેલ કેરી ન મેળ આવે, મોરેલ ખાઈએ એમને એમ, પણ રોટલી ભેગી મેળ ન આવે આપણે. જો એને મોરવાનું કામકાજ હાલે હે. ને આપણી તો જો ઓલરેડી તૈયાર જ છે આથણા ને બટેટાનું શાક ને રસ ને રોટલી ભેગી. તો હાલો બધાય જમવા. મિત્રો, આપણે ફ્રીજ સાફ કરવાનું છે, તો જો ખાલી કરી નાખ્યું. આ થોડુંક છે હવે સામાન આપણે ખાલી કરી નાખીએ એટલે સફાઈ થઈ જાય ફ્રીજમાંથી. અને આપણે જ્યાં ઘી લઈ આવ્યા હતા આપણે 2 કિલો, આમાં ગરમ કરીને જે આમાં રાખી દીધું છે. જે ગરમ કર્યું હતું એટલે અત્યારે પાછું જામી ગયું છે. આ બધું ફ્રીજ સાફ કરવું ને તે આપણે બધું ફ્રીજને ખાલી કર્યું હે. તો આપણે થોડું તો ઘી ન હોય, 2 કિલો 1.5 કિલો જેટલું હોય, જેટલું હોય ને એટલે મગાવીએ, 2-2.5 કિલો 1.5 કિલો, પછી ઘણીએ ઘણી ઉપાડીને, કારણ કે હમણાં હેવું છે એટલે વધારે ઘી જોઈએ ને. ઘી તો નકણી આપણે જોતું હોય બધાને ઘરમાં, પણ હેવુંમાં વધારે જોઈએ. અને બાકી જ્યાં કેરીયું ઠંડીયું કરવા મૂકી દીધી હતી, એને અત્યારે કાઢવું જોઈએ બોક્સને, કારણ કે સાફ કરવું ફ્રીજ એટલે. હમણાં તો કરશન કેરીયું જ હારા હારી છે. જ્યાં આજે બે બોક્સ તો પડ્યા હે, એ જરાક કાસેરિયું હે. આ પહેલાં લઈ આવ્યા હતા ને એક બોક્સ, એ પાકે ગલ હે, એટલે અટાણે ખાવામાં હાલે આટલું. 2 દી આલી હતા ત્યાં ઓલા પાકે જાય ખોખા હે ઈ. બાકી જ્યાં ઠંડાની બોટલો છે ને એ આપણે ખાલી કરી નાખીએ તો હરખું સાફ થઈ જાય. આ આપણે જીરા મસાલા હે, પ્રાચનો હી હશે, બધું ખાલી કરીને પછી સાફ કરીએ.